સુરેન્દ્રનગરના સાયલા ચોટીલા હાઈવે પર વરુણ પ્રોકોન પ્લાન્ટમાં ભયંકર આગ લાગી, લાખોના નુકસાનની શક્યતા. ઇલેક્ટ્રિક થાંભલામાંથી વાયર તૂટી પડવાથી શોર્ટ સર્કિટ થતાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ચોટીલા હાઈવે પર વખતપર ગામના પાટિયા પાસે આવેલા વરુણ પ્રોકોન પ્રાઇવેટ લિમિટેડના પ્લાન્ટમાં અચાનક ભીષણ આગ લાગી, જે કારણે આજુબાજુના વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક થાંભલામાંથી વાયર તૂટી પડવાથી શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગે પ્લાન્ટના સ્ટોરરૂમમાં રાખેલા ડીઝલ ઓઇલ અને ઇલેક્ટ્રોનિક સાધનો સહિતનો મોટો જથ્થો બાળી ગયો, જે કારણે લાખો રૂપિયાના નુકસાનનો પ્રાથમિક અંદાજ છે. સુરેન્દ્રનગર અને ચોટીલાની ફાયર બ્રિગેડની ટીમો દોડી જઈ અને આગ પર પાણીનો મારો ચલાવી આગ કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. ફેક્ટરીમાં લાગેલી આગથી અફડાતફડી મચી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે 4 કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. પૂઠા, બોક્સ, પેપર રોલ સહિતના લાખોનો માલ સામાન બળી ખાખ થયો છે. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં વખતપર ગામના પાટિયા પાસે આવેલી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. ફેક્ટરીમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. ફેક્ટરીમાં રહેલા પૂઠા, બોક્સ અને પેપર રોલ, સ્ટોરરૂમમાં ડીઝલ ઓઇલ, ઇલેક્ટ્રોનિક સહિતના લાખો રૂપિયાનો માલ સામાન આગમાં બળી ખાખ થઈ ગયો છે. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. આ આગની ઘટનાના પગલે સુરેન્દ્રનગર તેમજ ચોટીલાની ફાયર ફાઇટરની ટીમ દોડી ગઈ હતી અને સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. 4 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ જોઈએ તો ઇલેક્ટ્રિક થાંભલામાંથી વાયર પડતા આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.